Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
બ્રેક બાદ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માલપુર તાલુકાની બામણી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત. બામણી તાલુકા પંચાયત પેટા ચૂંટણી સીટના ભાજપના ઉમેદવાર મંગુબેન પૂજારાને 378 મતથી વિજેતા થયા છે. બામણી તાલુકા પંચાયતની સીટ પર ભાજપનો વિજય થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અલ્પેશ ભાટિયા, Satya Vichar News, Aravalli.
આજરોજ ભારતીય જનતા પાર્ટીએ બામણી સીટ 378 મતેથી વિજય મેળવ્યો છે, ત્યારે પાર્ટીના તમામ હોદ્દેદારોનો, કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી કે જે હંમેશા ઇતિહાસ રચવા સર્જાયેલી પાર્ટી છે અને આજે જ્યારે મોદી સાહેબ આપણા દેશ માટે આટલું કરી રહ્યા હોય ત્યારે એમના હાથ મજબૂત કરવા એ તમામ કાર્યકર્તાઓની ફરજ છે અને આ જ મતને ધ્યાનમાં રાખીને બામણી સીટના તમામ ગામના ઉમેદવારોએ બેનને ભવ્ય મતોથી વિજયી બનાવ્યા છે, એ બદલ તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
માલપુર તાલુકામાં બોમણી 2માં હું તાલુકા પંચાયતની સીટ મંગુબેન પૂજારાને આપી અને મારા મતદારે, હું સરપંચ ચાલુ હતો અને મારા મતદારે કામગીરી જોઈ હું બહુ જંગી બહુમતીથી જીતાડ્યા, તે બદલ હું ખૂબ ખૂબ આભાર.